તો સ્વાગત છે મિત્રો આપનો Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં પણ આપણે અમુક એવા જે મુખ્ય સમાચાર છે આજના, તે મિત્રો તમારા માટે ખૂબ જ ખાસ રહેવાના છે, તેના વિશે મિત્રો આપણે વાત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે વરસાદની આગાહી વિશે વાત કરીશું કે ગુજરાતમાં વરસાદની આગાહી કેટલી કરવામાં આવી છે અને મિત્રો કઈ કઈ જગ્યાએ કરવામાં આવી છે. તો ગુજરાતમાં આગામી 7 દિવસ મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના અમુક રાજ્યો છે મિત્રો, એટલે મિત્રો જિલ્લા છે, ત્યાં મિત્રો 7 દિવસ માટે ખૂબ જ વરસાદની વધારે આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને 4થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ કરવામાં આવી છે. કે મિત્રો જે આ પરેશ ગોસ્વામી છે મિત્રો, તેની એક આગાહી છે કે 10થી લઈને 12 ઇંચ વરસાદ પડી શકે છે. કે મિત્રો આ જે 4થી લઈને 8 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદ પડશે તેના માટે પણ મિત્રો પરેશ ગોસ્વામીની એક આગાહી છે કે જે અમુક વિસ્તારોમાં વરસાદ વરસવાનો છે ત્યાં મિત્રો વધારેમાં વધારે 10થી 12 ઇંચ વરસાદ પડી શકે તેવો શક્યતાઓ ખૂબ જ દેખાઈ રહી છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટા લાભ આવી ગયા છે મિત્રો, કે 1 સપ્ટેમ્બરથી દર મહિને 5 કિલો મફત ચોખા અને ઘઉં આ મળશે. મિત્રો, આ જે સરકારે મિત્રો રાશન કાર્ડ ધારકો માટે એક લાભ બહાર પડ્યો છે કે જે લોકો પણ સરકાર તરફથી જે આ મફત અનાજ આપવામાં આવે છે રાશન કાર્ડ દ્વારા, તેમાં મિત્રો પણ હજી દર મહિને 5 કિલો મફત ચોખા અને ઘઉં આપવામાં આવશે. અને બીજું તો એ કે મિત્રો સસ્તા ભાવે અનાજ પણ આપણને મળી રહેશે કે ચોખા 3 રૂપિયા પ્રતિ કિલો અને ઘઉં 2 રૂપિયા પ્રતિ કિલો. કે મિત્રો આ જે ઘઉં ચોખા પણ મળે છે તેમાં પણ મિત્રો હજી આપણને મોંઘવારીમાં મિત્રો મોંઘવારી જાણીને એના ભાવ ઓછો કરવામાં આવે છે કે ચોખા 3 રૂપિયા પ્રતિ કિલો અને ઘઉં 2 રૂપિયા પ્રતિ કિલો આપણને ભાવ ઓછો કરી દેવાયો છે. અને મિત્રો એક યોજના લાગુ કરવામાં આવી છે કે એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ યોજના. તો મિત્રો આ યોજનાનું નામ છે કે એક રાષ્ટ્ર એક રાશન કાર્ડ. ઉજ્જવલા યોજના હેઠળ મિત્રો સસ્તો ગેસ અને સિલિન્ડર આપણને આપવામાં આવશે. તો મિત્રો આ જે યોજના લાગુ કરવામાં આવી છે તેના હેઠળ મિત્રો આપણે જે ગેસ સિલિન્ડર વાપરીએ છીએ તેમાં મિત્રો સસ્તો ગેસ અને સસ્તો સિલિન્ડર આપણને આપવામાં આવશે. તો મિત્રો આપણે આગળ વાત કરીએ કે વીજળીના બિલમાં રાહત મિત્રો, કે ગુજરાત સરકારે ફ્યુઅલ સરચાર્જમાં 15 પૈસા પ્રતિ યુનિટ ઘટાડો કર્યો છે. કે મિત્રો આ જે ગુજરાત સરકારે જે આ મિત્રો અમુક વીજ બિલમાં મિત્રો પ્રતિ 15 પૈસા પ્રતિ યુનિટ ઘટાડો કરવામાં આવે છે. કે મિત્રો જો તમે 100 યુનિટના બિલમાં 15 રૂપિયાની બચત તમને થશે, કે મિત્રો તમે 100 યુનિટ વાપરો તો તેમાં મિત્રો ટોટલ તમને 15 રૂપિયાની બચત થશે. આ માત્ર સરકારી વીજ કંપનીઓને લાગુ થશે. એટલે કે મિત્રો જે લોકો પણ સરકારી જે વીજળીનો વપરાશ કરે છે તેઓને જ આ જે રાહત છે તે લાગુ કરવામાં આવશે. તો મિત્રો આપણે છેલ્લા સમાચાર પર નજર કરીએ, ખેડૂતો માટે એક મોટા સમાચાર આવી ગયા છે કે ભાવનગરમાં પાક નુકસાન માટે 11,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય કરવામાં આવશે. કે મિત્રો અમુક જે ભાવનગરના અમુક વિસ્તારમાં જે લોકો જેઓને ખેડૂતોને જે પાક નુકસાન થયું છે તેના માટે મિત્રો 11,000 રૂપિયા પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે, તે પણ સરકાર દ્વારા. અને મિત્રો તેની અરજીની આપણે વાત કરી દઈએ તો 2 સપ્ટેમ્બરથી 15 દિવસ સુધી ડિજિટલ ગુજરાત પોર્ટલ પર કરવાની રહેશે.
કે મિત્રો, જે લોકોને પણ પાક નુકસાન થયું છે ભાવનગર વિસ્તારમાં, તેઓને મિત્રો તેની અરજી જો કરવી હોય તેની સહાય માટે, તો 2 સપ્ટેમ્બરથી લઈને આવનારા 15 દિવસ સુધી ડિજિટલ ગુજરાતની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. અને મિત્રો, આપણે છેલ્લે પીએમ કિસાન યોજનાની વાત કરી દઈએ તો 21મા હપ્તા માટે ફાર્મર આઈડી નોંધણી ફરજિયાત છે. મિત્રો, જે લોકો પણ પીએમ કિસાન યોજનાના હપ્તાનો લાભ મેળવે છે તો તેઓને મિત્રો ખબર હશે કે 21મો હપ્તો હવે આવશે આવનારા દિવસોમાં. તો મિત્રો, આ 21મા હપ્તા માટે ફાર્મર આઈડી નોંધણીની ફરજિયાત આપણે જરૂરથી કરાવવાની રહેશે. તો મિત્રો, આ હતા આજના અમુક મુખ્ય સમાચાર જે મિત્રો આ વિડીયોમાં આપણે જાણીએ. મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો જોડાઈ જાજો Gujratlive સાથે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, બન્યા રહેજો.